વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, જ્યારે ચાતુર્માસ ચાલતો હોય તો એ ચાતુર્માસ દરમિયાન દેવોની પ્રતિષ્ઠા, લગ્ન, યજ્ઞ ઇત્યાદિક માંગલિક પ્રસંગો થાય કે ન થાય? અને ન થાય તો એમાં શાસ્ત્રોનું પ્રમાણ ખરું? ત્યારે અમે એને કહ્યું કે અષાઢ સુધી એકાદશીથી લઈ કાર્તક સુધી એકાદશી પર્યંત ચાતુર્માસ ચાલતો હોવાથી અને ચાતુર્માસમાં ક્ષીરસાગરની અંદર રહેલા શ્રીમદ નારાયણ ભગવાન પોતાના નેત્રમાં યોગ નિદ્રાને અવકાશ આપીને પોઢી જતા હોવાથી એ સમય દરમિયાન દેવ પ્રતિષ્ઠા, યજ્ઞ ઇત્યાદિ કોઈ પણ કાર્ય થઈ ન શકે. આ સંબંધમાં પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય પાસઠ શ્લોક પાંચથી લઈને સાત પર્યંતમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે ભૂમિ શય્યા સમારૂઢો યોગ નિદ્રામ ગતે હરો નયેત ચાતુરો માસાન યાવત ભવતિ કાર્તિકી પ્રતિષ્ઠા ન પ્રવર્તન્તે તથા યજ્ઞાદિકાઃ ક્રિયાઃ વિવાહ વ્રત સંબંધામ અન્ય માંગલ્ય કર્મ ચ. અર્થાત કે જ્યારે શ્રીહરિ યોગ નિદ્રાને પામ્યા હોય ત્યારે ચાર મહિના જમીન પર સૂવું જોઈએ. કાર્તિક મહિનાની એકાદશી આવે ત્યાં સુધી કોઈ દેવની પ્રતિષ્ઠા કરી શકાય નહીં અને યજ્ઞ યાગ આદિ ક્રિયાઓ પણ કરી શકાય નહીં. તેમજ વિવાહ તથા બીજું પણ કોઈ માંગલિક કર્મ, રાજાનું ક્યાંય પ્રયાણ તથા યાત્રા અને એવી પણ વિવિધ ક્રિયાઓ ચાતુર્માસમાં કરી જ ન શકાય. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે.
કે જ્યારે ચાતુર્માસ ચાલતો હોય ત્યારે દેવની પ્રતિષ્ઠા, વિવાહ છે, યજ્ઞ છે ઇત્યાદિ માંગલિક કાર્યો ક્યારેય પણ કરવા જોઈએ નહીં. ચાતુર્માસમાં વિવાહ છે, યજ્ઞ છે અને દેવોની પ્રતિષ્ઠા ક્યારેય પણ ન કરવી જોઈએ એવું પદ્મપુરાણમાં ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. એટલે પેલા ભગવત ભક્તએ મને જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર ભગવાન વેદવ્યાસજીએ પદ્મપુરાણના પાસઠમા અધ્યાયની અંદર આપેલો છે. તો ભલા થઈને ભક્તો, આ ચાતુર્માસ દરમિયાન તમે ક્યારેય પણ વિવાહ, યજ્ઞ તથા બીજા કોઈ પણ માંગલિક કાર્યો અને દેવ પ્રતિષ્ઠા કરતા નહીં, કારણ કે અહીં ભગવાન વેદવ્યાસજીએ સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. તો વળી કોઈક એવો પણ પ્રશ્ન કરે કે ભાઈ, ભગવાન સ્વામિનારાયણે આસો સુધી દ્વાદશીના દિવસે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા કરેલી હતી અને તે સમય દરમિયાન ચાતુર્માસ ચાલતો હતો, તો તેનો શું? તો એનો ઉત્તર ભગવાન સ્વામિનારાયણે વડતાલના અઢારમા વચનામૃતમાં આપેલો છે. ત્યાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે તમારો સર્વેનો આચાર્ય ને ગુરુ ને ઉપદેષ્ટા એવો જ હું, તે મારા દેહના જે આચરણ તે પ્રમાણે પણ તમારે ન કરવું અને અમારા સંપ્રદાયને વિશે જેમ જેના ધર્મ કહ્યા છે તે જે અમારા વચન તે પ્રમાણે તમારે સર્વેને રહેવું, પણ અમારા આચરણ પ્રમાણે ન રહેવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે અહીં કહેલું છે કે અમારા આચરણ પ્રમાણે કોઈએ પણ આચરણ કરવું જોઈએ નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણે ચાતુર્માસમાં ઠાકોરજીની પ્રતિષ્ઠા કરી, અર્થાત કે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા કરી, તો આપણે ભગવાન સ્વામિનારાયણનું આચરણ જોઈને ક્યારેય પણ ચાતુર્માસમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની નથી. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ જાણવું હોય એ પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય પાસઠ શ્લોક પાંચથી લઈને સાત જોઈ લે, ત્યાં આ વાત કહેલી જોવા મળે છે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.